બરડા પંથકના મોઢવાડા ગામે પણ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં પુષ્પાંજલિ તેમજ રેલી સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના બરડા પંથકમાં મોઢવાડા ગામના અનુસૂચિત સમાજના યુવા ગ્રુપ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં BAGVADAR હર્ષદ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આગેવાનોએ પુષ્પાંજલિ પાઠવી હતી તેમજ કેક કાપી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો આસપાસના ગામના અનુસૂચિત જાતિના લોકોએ એકત્રિત થઈ મોઢવાડા ગામે ડીજેના તાલ સાથે એક ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો રાત્રિ દરમિયાન સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે બાબા સાહેબની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે મોઢવાડા ગામના સર્વ સ- સ- સર્વપંચના ભાઈઓએ રેલીનું આયોજન કરેલું છે અને સાંજના ભજનવાણીનું આયોજન છે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું પરમાર રમેશ, મારું ગામ છે મોઢવાડા. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ હોય અને મોઢવાડા ગામે સમસ્ત દલિત સમાજ તથા બહુજન સમાજ દ્વારા આ ભવ્યથી ભવ્ય ભીમ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તથા બાબા સાહેબ આંબેડકરના હાર પહેરાવી અને તેમના જે બલિદાનો છે એને યાદ કરવામાં આવ્યા છે તથા સમગ્ર ગામમાં મહાન રેલી અને સાંજે ભીમ ભજનનું પણ આયોજન છે. તો બધા લોકોને મારા વતી જય ભીમ, નમો બુદ્ધાય.